આજે તો આઈસી વોર્ડનું એટલું બધું કામ આગળ વધી ગયું છે કે તમે અહીંયાથી જોઈ શકો છો. તમે મને જોઈને કહો કે ગાયને કંબોડી છે કે નહીં, બરાબર ને? બસ સામે જ છે ગાય. જરા જોઈને મને કહો તો કે આ ગાયને કંબોડી છે કે નથી. હોસ્પિટલ સુધી પહોંચાડી અને ગાયને એટલી પીડા છે, જો જો હમણાં જો જો બાકી ગાયનું પણ ઓપરેશન કમ્પ્લીટ કરી દીધું. એક બાજુ હટીને વરસાદ ને બીજી બાજુ તડકો, વાહ મોજ, વાહ વાહ ભગવાન વાહ. ઢોરને બેસતા હું અહીંયા નોકરી કરું ને ત્યાર સુધીમાં પહેલી વાર જોઈ મેં. જો સામે બેઠી. તમે જે કહેશો ને એ નામ આપવાના છે. માનો કે અમે તો અમે તો એક વાર નામ ધોરનું ધોરી રાખી દીધું, બરાબર. હવે આ વખતે તમારો વારો કે તમે જે કોમેન્ટ કરો તો તમારા નામ સાથે આપણી ચિઠ્ઠી છે બનાવશું. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. મિત્રો, આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપોરથી જ કરી છે. કાલે કરી હતી ને આજે કરી હતી, આજે કરી છે. અને આજે તો આઈસી વોર્ડનું એટલું બધું કામ આગળ વધી ગયું છે કે તમે અહીંયાથી જોઈ શકો છો. પતરા સાઈડના હે ઘણા બધા લાગી ગયા છે, બરાબર. અને ત્યાં જઈને આપણે હમણાં જોઈએ આઈસી વોર્ડનું કે એ પતરા સાઈડના છે એ ક્યાં સુધી લાગ્યા અને કેટલા લાગ્યા, બરાબર. અને એના પછી જે કાલે આપણે ગાય જોઈ હતી એને લેવાની છે ઓપરેશનમાં. પણ સૌ પ્રથમ આપણે આઈસી વોર્ડનું કામ ચેક કરી અને પછી ગાય પાસે જશું. આપણે આઈસી વોર્ડ ચેક કરવા માટે આવી ગયા ને જુઓ, જ્યાં સાઈડની રેલિંગ છે એ તો કાલ લાગી ગઈ હતી ને થોડીક રહી હતી, મેં તમને કાલે બતાવ્યું. પણ હવે આ છે ને આ પતરા લાગવા માંડ્યા છે, એ સામે પહોંચ્યા છે. અહીંયાથી ચાલુ થયું કામ એ ઠેઠ જો આ એક એક સાઈડ થઈ ગઈ છે, ત્રણ સાઈડ હવે બાકી રહી છે, બરાબર. એ મારા ખ્યાલથી સાંજ સુધીમાં થઈ જશે. બાકી બનશે એટલે લાગશે કે હું તમે કહો, હું તો કહું આમ આમ વખણાઈ જાય હો, ગામમાં વખણાય છે કે ના ના બનાવ્યો છે કે બનાવી જાણ્યો છે. ભાઈ ભાઈ જો કેવો લાગે છે, એક નંબર લાગે છે ને. અહીંયા છે આટલે સુધી જ પતરા આવશે, અહીંયા રેલિંગ આવશે. એ રેલિંગ ક્યાં અહીંયા પડી છે જો, હા એ વરી લાગશે ત્યારે જોશું આપણે. પણ આમ મોજ આવી જાય હો. આપણે પણ આમ શું છે કે એવી સરસ જગ્યા થઈ જશે એટલે ઘટશે નહીં કાંઈ. શું કે ભાઈ બંધ કામ પણ જબરદસ્ત ચાલુ છે હો. કાંઈ ઘટે નહીં. જો હવે વરી કાલની જેમ સાંજના વરી ચેક કરશું ને હવે આપણે જાય ગાય પાસે. ગાય હું તમને બતાવું. અને પછી કાલે એ જ્યારે આપણે ઓપરેશન કરતા હતા ને ત્યારે અહીંયા ધણિયા આવ્યો મારી પાસે અને મને કે ગાયને ચેક કરજો ને કંબોડી છે કે નહીં, બરાબર. એણે મને એવો સવાલ કર્યો. અને હવે હું તમને ગાય બતાવું, તમે મને જોઈને મને કહેજો, કારણ કે મને એમાં બહુ ખબર પડી નહીં, ઘણી ખબર ના પડી. તમે મને જોઈને કહો કે ગાયને કંબોડી છે કે નહીં, બરાબર ને. બસ સામે જ છે ગાય. આ રહ્યા ગાય, જુઓ જરા જોઈને મને કહો તો કે આ ગાયને કંબોડી છે કે નથી, હે છે કે નથી કહો તો.
હવે શું કેવું મારે એને કેવું કે આને કંબોડી છે કે નહીં? હું તો આવ્યો નતો, આપણે ટીમ મેમ્બર બીજા આવ્યા હતા. બાકી હું આવ્યો તો હું તો એને કહેત કે છે કંબોડી કે નથી. આટલું આટલું આમ શું છે કે આંધ્રા માણસને ખબર પડી જાય એટલું થઈ ગયું ને એટલી હદ ઉપર કેસ બગડી ગયો છે, તો પણ હજી પૂછા કરે છે કે જોઉં તો આને સાહેબ કંબોડી છે કે નથી. વાહ દોસ્ત વાહ. હાલો, એ તો હવે ધણી તો સમજવાના નથી. અમુક અમુક એવા હોય અબુદ્ધિના કે એ સમજે નહીં, એટલે આપણે એને તો બીજું કાંઈ કહેવાય નહીં, કારણ કે જેને મગજ જ ના હોય એને તમે ગમે એટલું કહો તો એને કાંઈ ફરક પડે નહીં. આપણે તો શું કરવાનું કે આને ફટાફટ ઓપરેશન કરી નાખવાનું. કન્ડિશન ક્રિટિકલ થઈ ગઈ છે, ઓપરેશન કરવામાં તકલીફ ઘણી બધી પડશે આપણે, પણ એનાથી આપણે મૂંઝાવાનું નહીં. ફર્સ્ટ ક્લાસ એને ઓપરેશન કરી દેશું. લગભગ તો અંદર ઉતરી જ ગયું છે, છતાં એને પીડામાંથી રાહત મળે એવું આપણે કામ કરશું. ગાયને આપણે જેમ તેમ કરીને અહીંયા હોસ્પિટલ સુધી પહોંચાડી અને ગાયને એટલી પીડા છે, જો જો હમણાં જો જો માથું આખું આમ ત્રાસું કરી નાખ્યો, એટલી શિંગડાની અંદર પીડા છે. છતાં મારા દીકરા કે જો તો જરા કંબોડી છે કે નહીં. વાહ દોસ્ત વાહ. ચાલો, પીડા એટલે આમ શું તમે આમ સમજો ને કે એમ ગાય થઈને સહન ના કરી શકે એટલી પીડા છે બચારીને. છતાં હે એ જેમ તેમ જેમ તેમ જેમ તેમ આમ દુખાતું દુખાતું અહીંયા પહોંચી તો ગઈ. શિંગડું આખું ડગે છે, દેખાય પીડા જબરદસ્ત. તો કૂતરાએ મારા દીકરા હાથ નહીં કરતા. તો હાલો અહીંયા સુધી તો પહોંચી ગઈ. હવે પહોંચાડી દઈએ એને ઓપરેશન થિયેટરની અંદર. ચાલુ કરીએ ઓપરેશનની બધી તૈયારી અને કરી નાખીએ આનું ઓપરેશન. મિત્રો, આપણે ગાયને ઓપરેશન થિયેટરની અંદર લઈ લીધી હતી, ઓપરેશનની બધી તૈયારી કરી નાખી હતી અને ઓપરેશન ઓકે રિપોર્ટ થઈ ગયું છે. ઓપરેશનમાં ઘણી બધી વાર લાગી, એનું કારણ એ છે કે તકલીફ ગાયને વધારે હતી. બાકી જો એસી ચાલુ, પંખા ચાલુ, લાઇટ ચાલુ, આના માથે આના માથે સેવા શું હોય ભગત તમે કહો હે? બાકી ગાયનું પણ ઓપરેશન કમ્પ્લીટ કરી દીધું, જેટલું થઈ શકે એટલું ઇન્ફેક્શન આપણે રિમૂવ કરી નાખ્યું, બધું કાઢી નાખ્યું. પણ છતાં ભગવાન ભગવાન આમાં શું હોય પચાસ પચાસ ટકા જેવું રહે આવા કેસમાં, કારણ કે જે ટ્યુમર ને બધું એને અંદર બેસી ગયું હતું, આમ બધું ભરાઈ ગયું હતું સમજ્યા. એટલા માટે હવે જોઈએ છે શું થાય છે. બાકી અત્યારે જે એની પીડા હતી ને એ કમ્પ્લીટ એને હરવી થઈ ગઈ અને એકદમ રિલેક્સ થઈ જશે. એ ખાવા પીવામાં હવે વરી ધ્યાન આપશે ને ખાશે પીશે મજા મજા કરશે ને થોડા દિવસ આપણે એને ચેક કરતા રહેશું, પછી ટાંકા તૂટી જાય પછી તો કોઈ નો ટેન્શન, કોઈ પ્રકારનું ટેન્શન ના હોય. બાકી અત્યારે આરામથી એને બેહવા દે, થોડી વારમાં ભાનમાં આવશે, પછી જશે માંદાવાળા વાડામાં, ત્યાં જઈને ખાવા પીવાનું કરશે. અને હવે આપણે જવાનું છે આપણી ગૌશાળાએ, તો થોડી વારની અંદર પહોંચશું આપણે આપણી ગૌશાળાએ. મિત્રો, આપણે પાંજરાપોળ ગાયનું ઓપરેશન કમ્પ્લીટ કરીને આવી ગયા હતા ઘરે. અને એક સરસ મજાની વસ્તુ બતાવું, જુઓ, જોયું હે આવું? ઘણી વાર જોયું હશે પણ આજ વરી જોઈ લેજો. એક બાજુ હટીને વરસાદ ને બીજી બાજુ તડકો, વાહ મોજ, વાહ વાહ ભગવાન વાહ, <laughs> ગજબ કરી નાખી. જો અહીંયા જો આ ફુવારા થાય રે ને, જુઓ સામે જુઓ, અને વરસાદે જુઓ હટી હટીને પડે રહ્યો. વાહ મોજ વાહ. <laughs> કેવું નહીં, જ્યારે જરૂર હોય ત્યારે આવે નહીં ને હવે છે એ જાય નહીં. લો કરવું તો કરવું શું, તડકો આટલો છે તોય વરસાદ પડે. હાલો તો આ રે પછી જાય ગૌશાળા ને ગૌશાળાનો હાલ ચેક કરીએ. તો વરસાદ તો થોડી વારમાં રહી ગયો, કારણ કે આ વરસાદ તો કેટલું ટાણું હોય ગયો, થોડી વારમાં જ બંધ થઈ ગયો. અને અત્યારે વળી મને એવું લાગે છે કે આવશે ને પવન આવ્યો છે. એક હાથે તો લોકય ખુલતો નહીં, ખુલી ગયો લ્યો. અને બંને ઢીંગલીયું છે ને આપણી, એ નાઈ લીધી ગયો હતી. અત્યારે બહારના બહારનું જે નવું પિંજરું બનાવ્યું એની અંદર હતી, એટલે સ્નાન કરી લીધું જો બંને. વાહ રે વાહ ઢીંગલિયું વાહ, જોવું તો કેવી થઈ ગઈ બે, મજા આવી ગઈ ને બંનેને, ક્લીન થઈ ગઈ. બાકી હું ફેમિલી અહીંયા પતરા નીચે છે, આ ફેમિલી અહીંયા પલ રહે છે. જો કેમ પલ રહે. હવે તો વરસાદ આવે એવું લાગતું નહીં, પણ આનું કાંઈ નક્કી કહેવાય નહીં, ક્યારે આવી જાય ને ક્યારે બધું બગાડી જાય એનું નક્કી નહીં કાંઈ. થોડી વારમાં થોડી વારમાં જ રહી ગયો, એટલા માટે જો થોડુંક પાણી ભરાણું છે, બાકી તો બીજું કાંઈ કામ છે નહીં. હર્ષદ બધું કામ ઓકે કરીને મારા ખ્યાલથી ગયો હશે, એટલે બીજું કાંઈ કામ તો આપણે કરવાનું નથી. હવાડો છલે છે જો, આ બંનેને પણ મજા આવી ગયો. બાકી જો પિંજરું એવું સરસ બારે બની ગયું છે ને, એટલે દિવસના અહીંયા ને રાતના સામે. એટલે અત્યારે તો થોડી વાર આમ ટાઢ ચડશે ને ચડશે ત્યાં તડકો આવી જાય એટલે ટાઢ ઉડી જશે. બાકી હાલો હવે તો અહીંયા ગૌશાળા બીજું કાંઈ કામ રહેતું નથી. આ તો હું વરસાદ આવ્યો એટલે જ આપણે જોવા આવ્યા ખાસ તો કે કેટલું પાણી ભર્યું, પણ વાંધો ના આવ્યો. આ હા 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 મજા આવી ગઈ ને. રાણી છે કઈ? હો રાણીને મજા આવી ગઈ જો. વાહ રાણી વાહ. આવ્યો લ્યો વરી અવાજ આવે જો. આયો આયો. મિત્રો તમે લાસ્ટમાં જોયું ત્યારે આપણે આપણી ગૌશાળા હતા ને થોડોક વરસાદ આવ્યો હતો ને એના પછી તો વરસાદ ગયો અને ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે. કેવો કર્યો નવા લુગડા વાળા?
ઓછો ઓછો વર્યો, બહુ ના વર્યો.
આ નવા લુગડા વાળા પાછળ જૂના લુગડા વાળા ક્યાં ફરી આવ્યા? તું તું કહેતો હતો ને કે સત્તાભાઈની ગાયો રવ બાજુ આવતી હતી, કેમ ખબર? એ વાસળો મૂકવા જતા હતા.
રવિજી.
હા, જે એક રવિજી માતાજીની ગાયોમાં ધોરા કલરનો વાસળો એણે આપ્યો હતો ને, તમને જો ખબર હોય તો એ આજે મૂકવા માટે બધી ગાયો લઈને ત્યાં જવું પડ્યું માતાજીએ. મને ખબર પડી હવે. બાકી જો લાડો બેઠો છે ને ધોરે બેઠી છે. ધોર કેમ આજ બેઠી હે? ધોરને બેસતા હું અહીંયા નોકરી કરું ને ત્યાર સુધીમાં પહેલી વાર જોઈ મેં. જો સામે બેઠી.
બસ થઈ ગયું ઊભું જો. અને બાકી આપણે અત્યારે ગૌશાળાની અંદર શું કામ છે ખબર કે એક આપણે ધોરની ધોરીનું નામ તો આપ્યું, પણ બીજી વાછડીયું ત્રણ ચાર છે એના નામ પડવાના છે બાકી. એમાંથી છે જો એક આ આ વાછડી છે ને એ આમ કન્ફર્મ નથી, પણ આ વાછડી અમને એવું લાગે છે કે જે ગુરુકુળ ગૌશાળાની ગાયોમાં જે આંખલો છે ને, આપણે થોડા ટાઈમ પહેલાં જોવા ગયા હતા, એનું આ મને લાગે છે બચ્ચું. તમને
એનું જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા. હું એ ગયો તો જો દેખાય મારે, અમે બે સંગાત ગયા હતા, સંગાત એક સંગાત.
હા બે
એક આ વાછડી, પછી બીજી ગઈ સામે રહી આ એક આર્યા, પછી બીજી
એ પરાત આવે છે.
એ વાછડી છે એક અહીંયા જો ગાય ધોવાઈ ચાલુ છે, એ એ એક વાછડી. ચોથી
ચોથી એકાદ આવે જો.
એનું મોટું બતાવો, મોટું બતાવો, મોટું બતાવો. આર્યા મોટી છે, હોય તો ટેગ વાળી છે. અને એક આ ઓકે ઓકે એક બે સામે મુજડી એક જોઈ ત્રણ, અને સામે એક બીજી જોઈ ચાર, ટોટલ ચાર વાછડી નામ આપવાના છે ને આજે. અને ટોકન સિસ્ટમ સિસ્ટમથી જ આપણે આપવાના છે, બરાબર ને?
હા આપણે
ચીઠીઓ બનાવી નાખીએ બધાની અલગ અલગ, જેને જે નામ આપવું હોય તે એના પછી આપણે ડ્રો ટાઈપ બધું ગોઠવી નાખીએ. આપણે જે ટોકન સિસ્ટમથી નામ આપવાનું નક્કી કર્યું હતું ને એમાં થોડોક ચેન્જ કરી નાખ્યો આ બંને ભાઈઓના કહેવાથી. અને એ બંને એવું કહે છે કે આ વખતે આપણે નામ આપવા નહીં, આગલી વખતે છે આપણે આપણી રીતે નામ આપે હતા ને તે થોડાક મિત્રોને છે ખોટું લાગી ગયું ભાલાભાઈ, બરાબર? એટલા માટે કોઈને ખોટું ન લાગે ને એટલા માટે આ વખતે તમે જે કહેશો ને એ નામ આપવાના છે. માનો કે આ વાલો રબારી છે, બરાબર, નવા લુગડા પહેરીને ઊભો છે. વાલો રબારી કોમેન્ટ કરે કે ભાઈ આ વાસળીનું નામ આપણે રોજી રાખવું છે, બરાબર, કે મુજી રાખવું છે, સામે તમને દેખાય ને એ, તો આપણે એવી ચિઠ્ઠી બનાવશું કે વાલો રબારી અને મુજી, બરાબર ને? એવો ડ્રો આ વખતે કરવો છે આપણે, બરાબર? ઓકે રિપોર્ટ ને કામ. એટલે અમે તો અમે તો એક વાસળીનું નામ ધોરનું ધોરી રાખી દીધું, બરાબર? હવે આ વખતે તમારો વારો કે તમે જે કોમેન્ટ કરો તો તમારા નામ સાથે આપણે ચિઠ્ઠી છે બનાવશું, બરાબર? અને એ ચિઠ્ઠીનો પછી ડ્રો કરશું આમ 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 ગોળ ગોળ ફેરવીને, બરાબર ને? એમાં જેનું જે નામ આવે તે. પણ હવે એક વાત એ કે જે ચાર વાસળી મેં તમને ગણાવી ને એમાંથી એક વાસળીનું નામ છે એ લાખી પડી ગયું છે, આ જે સામે રહી ને એ. આવજો ગોવાથી ભેગા, નહીંતર ગાય થોડીક તોફાની છે, સમજ્યા? આ જે સામે વાસળી રહી ને, મોટું બતાવે,
લખી લખી લખી
આ એક વાસળીનું નામ આ જો આ આનું નામ પડી ગયું છે લાખી, અને લાખીના બોલાવા ઉપર એ રી વાસળી આવે છે. તો આપણે એનું નામ હવે બીજું બદલાવી ન શકીએ, બરાબર ને? ક્યાં બોલાવો કરતો આવે અત્યારે આવશે નહીં? કેમ નહીં આવે? એમ બંને માં દીકરી છે. આનું નામ લાખી પાડી નાખ્યું છે, બરાબર? તો હવે એક ધોરી અને એક લાખી, બરાબર? બે નામ તો થઈ ગયા છે. હવે નામ રહ્યા છે ત્રણ વાસળીઓના બાકી. એક એમાંથી સામે રહી, એક અહીંયા ધાવે છે અને એક સામે આમ ત્રણ છે ને, એ બે ધાવે છે ને એક અહીંયા ફરે છે. આ તો ધાવી ધાવીને ટેબો થઈ ગઈ છે. એ ત્રણ વાસળીનું નામ તમે તમારી રીતે કોમેન્ટ કરી નાખો, બરાબર? તો તમારા નામ સાથે અમે ચિઠ્ઠી બનાવશું કે જેમ મેં તમને આગળ જણાવ્યું કે વાલો રબારીને લાખી, બરાબર? એવી રીતે ચિઠ્ઠી બનાવશે ને એમાં જેનું નામ આવશે, બરાબર, એ આપણે નામ આપવાનું છે. આમાં હું નહીં કહું, વાલોય નહીં કહે, પાલોય નહીં કહે કે આનું નહીં હાલે. આનું નામ શું છે? પારેવું. કોઈનું કાંઈ નહીં હાલે, આમાં તમારું જ ફક્ત હાલશે, બરાબર? તો તમે તમારી રીતે કોમેન્ટ કરી નાખો આ ત્રણ વાછડીઓનું નામ, બરાબર? એમાં તમે એકની કોમેન્ટ કરશો, ત્રણે ત્રણના લાગત કરજો ને, બરાબર ને? હવે એકની ને બેની ક્યાં કરવા જાઓ, બરાબર ને? તમે લાગત કોમેન્ટ કરજો. ત્રણેય વાછડીના ત્રણ ત્રણે ત્રણ અલગ નામ કરો, એક નામ કરો, બે નામ કરો. આપણે ભાઈ થોડીક મહેનત પડશે, પણ આપણે કામ બધું ક્લિયર કરી નાખશું. આપણે ગૌશાળામાં વાસુડાની બધી વાતચીત કરી એના પછી આયા માંદાવાળા વાડામાં, કારણ કે અહીંયા ગાય વ્યાતી હતી અને આપણે અહીંયા પહોંચે તો અહીંયા ગઈ. શું લઈ આવી છે? વાહ વાસળી વાહ. આ વાસળિયાનું વરસ લાગે નહીં, હે? વાસળિયું જ આવે છે ભાઈ. હારી કે હા હતી, બરાબર? હારી કે થોડી નબળી, પણ આવે છે વાસળિયું એ નક્કી. એમને મારે કઈ ગાય, આ ગાય પણ વિયાણી છે અને વાસળી લઈ આવી છે. ભગત આવી ગયા છે આ વાડાની અંદર. ભમરી છે એને તો માથામાં જોઈ. હારી આ જો ભમરી, એ હારી ખરાબ,
કઈ ખબર હવે આવી રહ્યા.
આને તો પૂછે જેવું નહીં. હાલો વાંધો નહીં. તો ભલે મિત્રો, હવે આપણે છે આજના વ્લોગને અહીંયા સુધી રાખી દેવાનું છે, કારણ કે વ્લોગ ઘણો બધો લોંગ થઈ ગયો છે. પણ ખાસ તમારે એ કોમેન્ટ કરવાની છે આ ત્રણેય વાસળીઓના નામ, બરાબર? તમે જે કોમેન્ટ કરશો એમાંથી જ આપણે ચિઠ્ઠી બનાવશું, ચિઠ્ઠીના ડ્રો કરશું ને એમાંથી જે મિત્રનું નામ આવશે એ મિત્રનું નામ આપણે એમાં આપશું. એટલે એક એક મિત્ર છે, ત્રણ ત્રણ કોમેન્ટ કરજો, કાં એક કોમેન્ટની અંદર ત્રણ ત્રણ નામ તમારે કહેવાના છે, બરાબર? કાં અલગ અલગ કરજો, આપણે કંઈ ગોઠવશું, બરાબર? તમે કોમેન્ટ ખાલી કરી નાખજો, બાકી બધું અમે જોઈ લેશું. બાકી હાલો હવે આજના વ્લોગને અહીંયા સુધી રાખશું. જો તમને વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો, આગળ વાત કરી એ બધી કોમેન્ટ કરજો, બરાબર? અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. મળીએ કાલે નવા વ્લોગની અંદર.